એ હજારો વર્ષના યજ્ઞની અંદરથી જ્યારે જ્યારે સમય મળ્યો ત્યારે પૂછેલા પ્રશ્નના સ્વરૂપે સુતજીએ કથા કરી છે. છ પ્રશ્ન કર્યા છે. ચાલો ભીમપ્લાસ. તત્ર તત્રાંજાયુષ્મન ભવતા યદ વિનિશ્ચિતમ પુંસામેકાંતતઃ શ્રેય તન્ન શંસેતુમર્હસી. ભૂરિણી ભૂરિ કર્માણિ શ્રોતવ્યાનિ વિભાગશ અતઃ સાધોત્ર યત સારમ સમુદ્ધૃત્ય મનીષયા બ્રૂહિની બ્રૂહિનઃ શ્રદ્દધાનાનામ એનાત્મા સંપ્રસીદતિ. તત્ર તતરાન્યાયુષ્મન. હે આયુષ્માન, જે કથાઓ કરતા હોય, જે સત્સંગ કરતા હોય, જે કીર્તન કરતા હોય, જે ભજન કરતા હોય ને, એની આયુષ્ય લાંબી હોય જો ઈશ્વરની કૃપા હોય તો એ બહુ લાંબુ જીવે. આયુષ્માન સુતજીને પ્રશ્ન કર્યો કે ભગવાન, આ જગતની અંદર કૃપા કરીને શાસ્ત્ર અને પુરાણ તો ઘણાય છે, પણ એમાં શાસ્ત્રનો સૌથી શ્રેષ્ઠ સાર કયો, એ પ્રશ્ન અમને કરો. હે સુતજી, શું કરવાથી પરમ કલ્યાણની પ્રાપ્તિ થાય? ભગવાન કૃષ્ણના અવતારનું કારણ સમજાવો. ભગવાન લીલાથી જે અવતાર ધારણ કરે છે, ક્યાં અવતાર લઈને ભગવાન કેવી કેવી લીલાઓ કરે છે એ અમને જણાવો. હે ભગવાન, મનુષ્ય જીવનનું પરમ સાર્થક્ય કયું? છ પ્રશ્ન કર્યા છે અને છ પ્રશ્નના ઉત્તરથી જ ભાગવતની કથાનો આરંભ થયો છે.